નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારમાં જાપાનમાં પ્રચંડ ભૂકંપ, ઘણા શહેરોમાં અસર વર્તાઈ, કેટલી તીવ્રતાની હતી? મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે જાપાન દેશમાં ફરી એકવાર પ્રચંડ ધરતીકંપ આવ્યો છે. મિત્રો, જી હા, ગુરુવારે બપોરે આવેલા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.1 નોંધવામાં આવી છે. મિત્રો, ભૂકંપની અસર જાપાનના ઘણા શહેરોમાં અસર જોવા મળી હતી. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભૂકંપના લીધે લોકો ઘરની બહાર દોડી ગયા હતા. મિત્રો, જો કે ઘણા લોકો રસ્તા પર આંટાફેરા કરતા જોવા મળ્યા હતા. ભૂકંપને લીધે લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો જાપાનમાં આવેલા ધરતીકંપની 7.1ની તીવ્રતાનો ભૂકંપની જાણ થયા બાદ દક્ષિણમાં ક્યુશુ અને શિકોકુ ટાપુઓમાં મોટા ભાગે સુનામીની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો જાપાનની હવામાન વિજ્ઞાન એજન્સીએ જણાવવામાં આવી રહ્યું છે કે દક્ષિણ જાપાનમાં ક્યુક અને શિકોકુ ટાપુ પરના દરિયાકાંઠાના વિસ્તારો માટે સુનામીની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે NHK એટલે કે જાપાનના જાહેર પ્રવક્તાકર્તાએ જણાવ્યું હતું કે મિયાઝાકી અને કોચી પ્રોડ્યુસર ક્ષેત્ર માટે સુનામીની ચેતવણી કરી દેવામાં આવી છે. મિત્રો, ધરતીકંપનું કેન્દ્ર જાપાનની ક્યુશુ શહેરની જમીનની 8 કિલોમીટર નીચે જોવા મળ્યું હતું. વાત કરીએ તો જાપાનમાં આવેલા પ્રચંડ ભૂકંપની 7.1ની તીવ્રતા ભૂકંપનું કેન્દ્ર જમીનથી આશરે 8.8 કિલોમીટર નીચે જોવા મળ્યું હતું. મિત્રો, તેથી મિયાઝાકી, કોચી અને ઇહિમે શહેરના સુનામીની એડવાઇઝર જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો સ્થિતિ પર તંત્રની જાહેર નજર છે. મિત્રો, ક્યુશુ મિયાઝાકી દરિયાકાંઠે 20 સેન્ટીમીટર ઊંચી લહેરો ઉઠી હતી. મિત્રો, વાત કરીએ તો પ્રાથમિક રિપોર્ટ પ્રમાણે ભૂકંપનું કેન્દ્ર જમીનથી લગભગ 20 કિલોમીટર ઉત્તર પૂર્વમાં 25 કિલોમીટર ઊંડાઈએ હતું. વાત કરીએ તો ઉલ્લેખનીય એ છે કે આગામી 1 જાન્યુઆરીએ જાપાનમાં 7.6ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. મિત્રો, આમાં 318 લોકોના કરુણ મોત થયા હતા, જેમને 1300 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મિત્રો, વાત કરીએ તો એશિકાના ભૂકંપના લીધે અનેક સ્થળે આગ લાગવાનો બનાવ બન્યા હતા. મિત્રો, આમાં 200 ઇમારતો સળગીને રાખ થઈ ગઈ હતી. હવે ફરીથી આ પ્રકારનો ભૂકંપના લીધે લોકો ડરી રહ્યા છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.